હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે કાલે વરસાદ થઈ ગયો છે બહુ ઝાઝો, તો કપાસિયા સોંપી રહ્યા છે આપણી વાડીએ. તો આપણે વાડી બાજુ જઈએ છીએ. તો પાછા મારા વ્લોગની અંદર તમે પાછા બન્યા રહેજો બધા હો મિત્રો. તો કાલે વરસાદ થઈ ગયો છે, કપાસિયા સોંપે છે પપ્પાની બધા. તો વાડીએ જઈએ છીએ આપણે. તો પાછા વ્લોગની અંદર બન્યા રહેજો. હું આગળ બતાવું કપાસિયા સોંપે છે મિત્રો, વ્લોગની અંદર બન્યા રહેજો. તો જો મિત્રો, શાહ પણ દોરી શર્ટ પાડેલા છે લાલભાઈએ. તો અડધામાં કપાસિયા સોંપાઈ ગયા છે. હું આવી ગયો છું વાડીએ. તો વાડીએ અડધામાં કપાસિયા સોંપાઈ ગયા છે. તો હવે થોડાક સાહ છે બાકી. તો આમાં બધે સોંપાઈ ગયેલું છે. તો હજુ બધું બાકી છે, અડધું સોંપાઈ ગયું છે. તો આપણા બધા નાસ્તો કરવા ગયા છે મિત્રો. તો નાસ્તો કરી બતાવું. હેલો મિત્રો, તો હું જઈ રહ્યો છું પાણી ભરવા. લાઇટ નથી તો પાણી ભરવા જાઉં છું. તો દાદાની વાડી છે, અહીંયા પાણી ભરવા જઈ રહ્યો છું મિત્રો. તો પાણી ભરીને આગળ કપાસિયા દેખાડું સોંપે છે આપણે. તો જોતા રહેજો. તો મિત્રો, તો મારા મમ્મીની કપાસિયા સોંપી રહ્યા છે. તો માસી સોંપી રહ્યા છે. હેલો મિત્રો, તો આમાં જાહેર વાવી છે, જાહેર વાવી દીધી છે. તો મિત્રો, અહીંયા ડાટો માર્યો નથી, આમાં જીવ જંતુ ગળી જાય તો આપણે ડાટો મારી દઈએ. તો ડાટો મારી દઈએ આપણે જેવો તેવો, તો સારું પડે. તો લાગી ગયો છે ડાટો. તો સબ કપાસિયા સોંપી રહ્યા છે બધા. તો મિત્રો, હવે આપણે ઘર બાજુ જઈએ. તો મારા વ્લોગને સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરતા જજો અને શેર કરતા રહેજો. ધન્યવાદ તમારો બધા.